ઓ ફૂમતા કાકા,
હા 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 બાપુજી,
ઓહો હો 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 હો, ખરેખર ફૂમતા કાકા શું તમારી મહેનત છે, શું તમારી મજૂરી છે.
કેમ
ખરેખર ઊંટ હંતાણાવો ને તોય ના દેખો એવી તમારી તમાકુ છે.
આ તો કામ મસ્કરી કરી ના તાતાડા મતાડા.
પતાણ બીજું શું કરવાનું મારે? આ ઘૂઘરા કેટલા બધા થયા છે ને આ પીલા કેટલા બધા થયા છે?
પણ શું કરું કો, શું કરવાનું?
હા, કેમ શું કરવાનું?
એકલો એકલો ભાજી દઉં છું.
પણ એકલા એકલા ભાજી આ વસ્તુ ના વહરે.
પણ તારે હવે મારે કરવું શું? મજૂરી નથી મળતા કોહડો.
ચમ નહીં મળતા મજૂર? એવું શું અંધારું છે મજૂર ના મળે?
આખા ગામમાં ફરીને આવ્યો, કોઈ મજૂર આબા તૈયાર નથી.
હા,
બોલો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે આ તો નાચવું ના હોય ને એટલે ઓગણું ઓકું.
હે હા, એવું છે એમ?
હા, જો મારી વાત હોભળો કે બધા રાયડા વાઢવા જોઈએ છે, અયડા વેણવા જોઈએ છે, તમાકુના પીલા ભાગવા જોઈએ છે.
તમે લઈ આલો મજૂર હેડો. વાત સાચી છે તમારી, પણ મને મજૂર લઈ આલો તમે હેડો.
મજૂર જોવું છે તમારે?
હવે
આ તો હવાર તમારે મજૂર આવી જાય, તમે મજૂરનું શું મોહલું કાઢો ભલા આદમી? બસ આવું ને આવું બધું ભરીને હંગાત જવાનું માર્કેટે.
વાત સાચી છે ભાઈ, પણ હું તો ના પાડી, તમે તો મિલ દેજો તો હેડો મજૂર ભાઈ.
હા, એટલે હવાર કેટલા મજૂર મેલું કોહડ?
પીલા ભાગી એવા, પીલા ભાગી એવા ભાઈ ભાઈ.
હા, સ્પેશિયલ પીલા વાળા બા તો આવી જાય. હા હા, તાણ
હા હા, કશો વાંધો નહીં, તમે તાર મજૂર મેલજો, એ તો આપણે પછી જોઈ લેવું, બરાબર છે?
ફૂમતા કાકા હોભળો મારી વાત કે આ પીલા પાકવાનો ટાઈમ આવ્યો, એટલે જેટલો પીલો ફૂટશે ને તમાકુને એના ફૂમતા કાકા આવી રીતના ઘૂઘરા નીકળશે.
હવે હવે
એટલે આ પબ્લિક આવતી જાતી તમને હશે ને તમારી મશ્કરી કરશે.
હવે હવે હા, ના ના, હાચી વાત છે.
એટલે આ વસ્તીના નજરે ના પડે એ પેલા મજૂર કરીને હઠ હઠ ભગાઈ નાખો.
ના ના, હાચી વાત છે. તમે તાર મિલ દેજો મજૂર, બરાબર છે?
હારું હારું, હવારે આવી જાય.
હા હા, હવે હા.
હો
હરી તારા નામ સે હજાર વિકંકોતરી, હે નામ હજાર તારા ગુણ રે હજાર છે, નામ હજાર તારા ગુણ રે હજાર છે, હરી તારા નામ છે હજાર,
ચિયા નામે લખવી કંકોતરે. ભાઈ ભાઈ, આ નામ છે હજાર, ચિયા નામે લખવી કંકોતરે.
યા નામ લખવી કંકોતરી. એ ખેગારજી વેણ જોરે ઝટ, આપણે બે વેણી ને છૂટા.
એ વાત સાચી તમારે કેવી હો.
હવે ભજન જ ગોસો પછી એડા ઉતારો છો?
અલ્યા ભાઈ વેણે જ જશો
આ તો ભરતજી ટાઈમ પાસ થાય ભાઈ.
તાણી.
હા તો ખેગારજી હું કઉ છું કે આજના જ વેણાઈ જવા જોયું હો.
હા
અરે વેણે જ આવ્યું, કા ચિંતા કરો છો ભલા આદમી?
હા
પછી કાલે મારે પોણી નો વારો છે.
વાપરો મારી વાત, અમે બે જણા જેટલી બના એટલી ઝડપ લગાવો છો ને, અમારે કોમ છે કાલ પછી, એટલે તમને વેણી હાલ છે ભાઈ. પણ તમે એક કામ કરો, પેલા પાણી લેતા હો ચોકથી.
હા,
આ તને પાણી નહીં પીધો બે ની.
હારું હારું હડો વેણો તમે, હું પાણી ભરીને આવું.
હા
લુગડાની રજ મિલાય છે. એ શું કરવાનું?
એ ડોહાબા,
હા,
ફૂમતાડજી કુવો ચોકણ આટલામાં
આ રોજ કુવો અને હું જ છું ફૂમતાડી.
તમે તો એમ મફુજી મેલ્યા છે અમન
હા, શું હતું? શેના માટે?
પીલા ભાગવાનું કહેતા હતા.
હા બરાબર, મજૂર છો એમ ને?
ઓવે
હા બરાબર બરાબર. એક મિનિટ એક મિનિટ, તમને ખેતર હું બતાડું હો. હું શું કહું છું, હા પૂરા ઉપર લેજો. આ જરા પેલા સુધી હાટજો બે જણા જો. યા લુગડાની રજ મિલાય છે મારે. ઉપર લેજો ભાઈ, આ ઉપર લો કે યાર. એમ કે હાથ હાથ મેલો. બાય. જો જો. અરે આડો ક્યાં શું યાર, આવી રીતના હેડો છો? કોઈ હેડામાં એમ મારા વળજા. અરે અરે પગ નાખો છો, મજૂરી કરવા આવ્યો છો, વાત કરો છો હજી. હેડો ઉજાવ હેડો. ન્યા જલ્દી હેડો ફટાફટ. આવી રીતના હેડો ભલે મને કોમ ચાલી થાય. જગા હેડો ફટાફટ.
કાકા, અમારે તો કોમ જ કરવાનું છે ને.
આજે પણ મારે તો તમને ઊંઘાડવાના નથી તાની સોફા ઉપર.
હા તો પણ અમે ચો કીધું
તો બધા હેડો ઉજાવને પગ નાખો ફટાફટ.
મજૂરી લેવાની છે તો કોમ જ કરશે તાણ.
મજૂરી હે
તમે તો કચ વધારે કરો છો, કચ વધારે કરો છો.
ઓહો સોના મને હવે હેડો કોમે હેડો ફટાફટ હેડો બતાડું. હેડો ફટાફટ હેડો. હવે જો આ રહ્યું આખે આખું ખેતર અઢી વીઘા છે, બરાબર છે? આ બધા પીલા તમારે હોજ પડતે પડતે ભાજી નાખવા નથી. શું કીધું?
ઓ કાકા, ગોડા થઈ ગયા છો?
કેમ?
અઢી વીઘા અને એ પાછા તમાકુના પીલા ભાગવાના છે, આ તો ના પટે.
એટલે મારી વાત સાંભળો, તમે આ ખેતરમાં હાલ કરવા આયા છો શું?
ત્રણ દાડા થયો અમો મજૂરી.
તો બચ્ચાન મજૂરીમાં તો ના લો. હું કહું એટલું જ કરવાનું. હું આ ખેતરનો માલિક છું, શેઠ છું, બરાબર છે? હું કહું એટલા ડગલા જ હેડવાનું.
પણ કાકા, અમને ખબર કે અમે કોઈ બેહી રહેવા નહીં આયા, પણ આ અઢી વીઘા છે, દસ દસ મજૂર હોય છે ને તો બે દાડા થાય છે, અને અમે તો બે જ જણા છો.
વાત વાત સાચી, પણ ખટક કરજો. જો બેહેરેલા ભાણ્યા તો મેળ નહીં આવે. મારા ખેતરમાં એ મેળ નહીં આવે, કોઈ આડો નહીં ચાલે. આ તમને કીધું મેં.
કાકા, હજુ અમે કોમે ચાલુ કર્યું નહીં, અમને હજુ એક વેળા પીલા ભાગવા દો પછી કહેજો.
હા તો પણ ભાગો ફટાફટ ભાગો હેડો. ઊભા શું કા થઈ રહ્યો હતા મારવાથી? હટો ફટાફટ. મફુજી, હા મફુજી, હવે હવે આયા છી. હા સારું સારું, એ તો કશું વાંધો નહીં.
હા હા એ એ હા
એ ઝલાજી, આ ડોહો તો બહુ નહીં બોલતો,
હા હા
હવે આપણે મજૂરી કરવા આવ્યા છે, મજૂરી કરીએ તો કોક બોલે જાતો.
મને કંટાળો આવે.
ના ના, આ કોનેથી વાપરી ના કોને કાઢી નાખવાનું.
એ એ હારું હારું હારું. અલ્યા શું કરો તમે બે જણા ભેળા થઈને શું કરો તમે? જો વાતો વાતો કોઈ નહીં ચાલી મારા ખેતરમાં, ચોખ્ખી વાત છે. હા
સારું.
નોખા નોખા કામ કરવાનું શું કીધું ભાઈ?
સારું સારું.
મારા ઓળખ્યા હું બોલે થઈને આવું છું, બરાબર છે? કોમમાં રોકાવટ ના રહેવી જોઈએ. શું કીધું?
હા
હા મારા ઓળખ્યા વાતો કરવા આવ્યો છો પછી મજૂરી કરવા?
હા, એવું કોમ મળે સારું એમ તો પાછું.
હા, એટલે એમાં શું છે ખબર ઝલાજી, મજૂરી હારી હોય અને આમાં હું આ બસો અમને અઢીસો રૂપિયામાં શું પાલવે હવે.
હા, અને એમાં આખો દાડી પાછું તડકે.
હા, અને કડિયા કોમમાં તો આપણે કારીગર થઈ જા નહીં તો એ પાછી સાતસો આઠસો રૂપિયા મજૂરી ભરાય આપણી.
હા, એમ તો મેં એક જણાને સેન્ટિંગની વાત કરી રાખી છો પાછી.
હા, તો મને કહેજો પાછા.
ના ના, તમને તો લઈ જાય મોહનગાઈ.
ઝલાજી પેલા ભણ્યા નહીં ને એટલે આ બધી ઉપાધિઓ આવી.
હમ છેવટ પોસ્ટ પોસ્ટ ચોપડીઓ ભણ્યા હોત ને તોય સારું હતું.
હા હા, અત્યારે ગમે તે તમે કંપનીમાં જો ને તો એ અત્યારે દહમું પાસ માગે છે, અને આપણે તો હા અભણ સલ્યો, શું કરવાનું.
બસના બોર્ડ ઉકલવા હોય ને તોય કાઢવું પડે.
હા, મારે એક દાડો કેવું થયું, હવે મારે જવું તું ડીસા, બરોબર? અને પેલા ડીસાના બે અક્ષર અને ઢીમાના બે અક્ષર, તે ડીસાની બસ ભૂલી ગયો અને પેલા બે અક્ષર જોઈને ઢીમાવાળી બસમાં બેસી ગયો. બોલો.
હા એટલે તમે આ મજૂરી કરવાનું હાલ તો ભૂલી જ ગયા છો એમ ને?
ના ના કાકા, હાલ બેઠા જ છે.
જ્યાં સોના મના કોમે વળગો કોમે વળગો બે હજાર છો તે બેહવા બોલાવ્યા કન તમે
કાકા હાલ જ બેઠા,
સોના મના ખેલ કર્યા કન ઉભા છો અમે.
આ જો હજુ તો પેલા હાથમાં છે.
વાપરી લો, તમારા મગજમાં જે હોય ને એ કાઢી નાખજો. આખું ખેતર પૂરું નહીં થાય ને તો છોડ્યો નહીં તમને હું. હા મારા ઓળખ્યા ખેલ કરતા આવડી ગયા છે, પાછા મારે છે મજૂરીમાં મજૂરીમાં. બીજે આવું કરો એટલે તમે હરામના પૈસા લો છો.
પણ બેઠા જ નહીં અમે.
આવી રીતના હરામના પૈસા કમાવાની યા ફૂટી નીકળશે ફૂટી. હવે
અરે કાકા, બહે રૂપિયા મજૂરીમાં શું અમે હરામના પૈસા લેતા હશે?
અંતાના તમે આ બેસી બેસીને પૈસા લો છો તાણી. હે મારા ઓળખ્યા એક મિનિટ બેહવાની મળે, પાંચ મિનિટની વાત નથી, એક સેકન્ડ બેહવાની મળે.
હવે પાંચ મિનિટે બેઠા નહીં.
હા આ કીધું
સારું સારું, પાણી તો લાવો.
લો થઈ ગયા તરસ્યા. એક અડધો ચારો પાડ્યો નથી, થઈ ગયા તરસ્યા. યા એ બધું પાણી પાણી ના પીવાનું હોય અને કોમ કરો ફટાફટ હેડો. લાવું છું પાણી.
જો હવે બેઠા પાડ્યા તો મજૂરીમાંથી પૈસા ઉડી જાય. ચોખ્ખી વાત છે, હોય તો નિયમ છે. શું કીધું?
હા,
સારું.
હા
ધલાજી, આ ડોહો આ હવે બસો રૂપિયા મજૂરી છે અને એમાં કે પૈસા ઉડી જાય તો આમાં હવે શું કાપશે આપણે મજૂરી?
બહુ કચીલો છે પણ આ તો હજ વગરનો, હજ વગરનો કચીલો છે.
હા હડો.
આ ભણ્યા નહીં ને એનું પરિણામ છે.
હા ના, પણ તમારા છોકરાને ભણાવજો હો.
ના, છોકરાને તો હું ભણાવું એક દાડો ઘેર નહીં રહેવા દેતો.
હોવે, ના કે આપણે આ જેવી મજૂરી કરે છે ને એવો વારો આવશે. હું આ ઓલ લેવ છું વાયકણ ભાગો કે તમારે પેલા ડોહાના ડોહાના રખવામાં કોઈ મગજ કોમ આલતું નહીં મને લાગે.
ઓવે
તાણી એ ઓલો લેતા આવો.
ફૂમતા કાકા,
ભરતજી,
ચમ આજ નરવા ફરો છો?
કેમ નરવા? અલ્યા
તાણ આમ તો નરવા હોતા નહીં ને આજ નરવા ફરો છો.
એટલે નરવા શું છે ખબર છે કે હું લાવ્યો છું મજૂર.
હમ મજૂર લાયા?
હવે પેલા ભાગમાં સ્પેશિયલ મજૂર લાવ્યો છું.
ફૂમતા કાકા, આપણા ગામના તો કોઈ તમારી આવી એમ નહીં, તો તમે ચોથી લાયા?
વાત સાચી છે, પણ આ મજૂર છે ને, આ મજૂર મફુજીના કોન્ટેક્ટથી આવ્યા છે અને બહારના છે.
હા, ત્યાંમાં તાણ ફૂમતા કાકા, તમારા ખેતરમાં આપણા ગામના મજૂર તો ના આવે.
કેમ ભાઈ તે ના આવી એટલે?
ફૂમતા કાકા, તમારા સ્વભાવ જોઈને.
અલ્યા ભાઈ લાઈન પછી શું છે, કોમ તો કરાવવું પડે કે નહીં?
ફૂમતા કાકા કોમ, હા એ તો ચો ના પાડે, કોમ તો કરે મજૂર એમ.
અને તાની પછી મફત થોડા લાવે છે યાર આપણે.
હોવે હોવે.
અને તાની અને આ શું લઈને આવ્યા છો?
આ ચા છે ફૂમતા કાકા મજૂરો લે.
કયા બોલે ભરતજી, ખરેખર તમે આ છે ને મજૂર આવું આવું હને ના પડે,
ચમ ફૂમતા કાકા?
આવો હનો હલાતો હશે તાની.
હવે ફૂમતા કાકા, આપણા ખેતરમાં એ મજૂરી કરવા આવે એટલે આપણે ચા પોણે અને રોટલાનું તો પૂછવું પડે.
વે ભરતજી, આપણે જો મારી વાત તો પૈસા આલે છે, બરાબર છે, એટલે લઈને આવી ઘેરથી એટલું બધું પેલું હોય તો.
હા તે ફૂમતા કાકા, આપણે નવાઈ નહીં કરતા પૈસા આલે એટલે. તમારે કોઈ પૈસા આલે તમારા ખેતરમાં આવે છે?
આજે પણ આલુ આ ના આયા.
હવે એ તો ખબર નહીં એને, એટલે
હા હા હારું હારું હાડો પાવો તમે તાર જઈને જો.
હા પાવશે, અમે તો રોટલા ખવડાવજો.
આજે પણ ખવડાવો ભાઈ, જો ઘેર લઈ જાઓ તમે તાર જગા.
હા ઘેરે લઈ જા. ઓય એ ભાઈઓ, અરે હેડો ચા પીવા. ફૂમતો કાકા કોઈ ચા નહીં પાવી.
ના ના ચાલ છે.
અલ્યા હું ચાલશે, હેડો હેડો.
ના ના, હમણાં ડોહો આવે ને તો બોલે હમણાં.
હવે હાના બોલે હું નહીં, હેડો.
તલાજી લ્યો હડો, આ ડોહો તો કદી પાણી નહીં પાતો, એ ચા શું પાહે પીને આવતા રહીએ.
હેડો.
તલાજી, એક વસ્તુ જોયું તમે કે આ ડોહો આટલો કચ વાળો છે ને, બરોબર, અને એની તમાકુ જો કશું છે ભલે વાર,
હા, શું? એ તો અમે ભગવાન હરખું કરી જ નાખે.
અને આ કહું અનાજ લાગે છે, કવામાં ભલે વાર નહીં.
આવડી આવડી ઊંઘીઓ છે.
કાયા પડશે ને અંચા ક્યાં જઈ સમાશે, એ ખેગારજી કાયા પડશે ને હંસા ક્યાં જઈ સમાશે.
હાચું હાચું. ભૂપતજી, એ ખેગારજી,
હો
હા ભાઈ,
એ ચા પી લો હડો.
એ હા, એ ઘર અમને બતાવી દેજો રે, આટલો સંદેશો
હેડો ભૂપતજી.
મારા
ગુરુજીને કે.
અલ્યા તારી આ મારા અડધા જ્યાં ચોકન. હા, ખરેખર મારા અડધા બે મજૂર એવા હાથમાં આવ્યા છે ને કોમ ચોરથી. ઓહો, હવે આ ભરતજીને મારે શું કહેવું? ખરેખર એના મજૂરને તો ચા પાડે છે પણ ઓયને હને કરે છે રાડા ખોટા. હવે વાત હોય
ભરતજી, તમે ભલા આદમી ઘેરથી ચા લઈને નહીં આયા ને આ હોટલ ની લઈને આયા છો?
ભૂપતજી ઘેર જવા દઉં તો એક કલાક બીજો પહેરી જાય.
હું કલાક આ હોટલ ની ચા જ ભાવતી નહીં.
હોય હોય આવો બે જણા ચા લાવો.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા પીવા દો, ચા પીવા દો કે?
શું કરવાનું? ઊભા થો, ઊભા થો, બે જણા ઊભા થો.
એ ફૂમતા કાકા, શું છે તમારે?
હાલો મજૂરી હાટો બે જણા. ભરતજી હોભળો મારી વાત, તમારા મજૂરને તમારે હને પાડવા તો પાડો, મારા મજૂરને વાંકા નહીં લાવવાના તમને કીધું મેં.
હા, અરે ફૂમતા કાકા ચા તો પીવા દો.
ના, હું કોમ વગર પાણી નહીં પાવું. ચોખ્ખી વાત હાડો લ્યા, હાડો.
એ ફૂમતા કાકા, અલ્યા તમને શરમ નહીં આવતી?
છે ની
તાણે આવરી તમે લઈને હેડતા થઈ તો મોન તો રાખો ભલા આદમી અમારું તો.
શરમ તમને ના બીજું હોય. મારા મજૂરને મારા મજૂરને લાવવાનો તમારે કોઈ અધિકાર નથી. હા હા તારી
એવું છે એમ ને? ફૂમતા કાકા, હું જવાબદારી લઈને માણસને લાયો અને તમે જ મારી ઇજ્જત ના રાખી.
હા તે પણ ના ભાઈ જ નથી કે મારા મજૂરને ખોટો હનો પાડવાની. હાડો લે.
એ ફૂમતા કા મજૂર ને હું સમજો તમે તે
ફૂમ
કેમ
ભલા?
ખરીદી લીધેલા તમે?
હા,
એ ગમે તે હોય આપણે મારે મફત નથી લાવતો, મજૂરી આલું છું. અને એટલી બધી એને ચાની પાણીની ખાવાની એ બધી હોય તો રી ઘેર.
ફૂમતા કાકા બધું આલવું પડે.
ના રે ના હોય તો નિયમ છે. ચોખ્ખી વાત છે ને
તમે તાર વાપરો આ યન બેન ચા આલ લેજો.
નથી પીવી. જો
લે ડોહા, તમે શરમ નહીં આવતી?
ચોખ્ખી વાત છે, મારા મજૂરને નહીં લાવવાના. આ કીધું એ કીધું બસ.
હારું હારું તો હાલો નીકળો હોય નીકળવાનું કરો મારા ખેતરમાં હેડો.
હવે
તમારા મજૂર નહીં તો તમે મારા ખેતરમાં નહીં હેડો.
આજે પણ નથી જવું એમાં આટલી બધી શું પેલી કરો વાત કરો છો
આ નીકળો હેડો, આ નેકળો નેકળો, પછી હું તમાર જેવો થાયો પછી હેડો નેકળો હેડો.
જગા થાય એટલે રાખો તેમ તાર ચા તમારો તમારી પાસે
પી લે ભૂપતજી, હેડો
હવે જો આ કે ભાઈ અત્યારે ખોટા મગજમારી કરશો ને કઈ નકમણા નહીં ભરતજી.
જગા. અરે લે
બે જો લે, નહીં બગાડો. આ તો અમે એવું છે ઠેઠનું, ત્યાંમાં એના એ કોઈ આવતું નહીં.
ના ના, મજૂર ખરીદી લીધો હોય એટલે તો ગરમી કરે છે.
એમ નહીં બાપડા પેલા હાથમાંથી પવાલ્યો પડાઈ લીધી. એટલે બીજો હોય કર્યા છે કે એટલે ભાઈ ભરતજી હવે ના બોલાવતા.
તાણ
આ તો આપણે ના બોલાવીએ પણ હાથમાંથી ઢોળી નાખી છે. બોલો
બીજું કોઈ નહીં, મજૂર ગરીબ બાળી જશે. મારા જેવા ખેગારજી જેવા કોમે જાઓ ને તો ખબર પડે હમણે.
એ વાત સાચી હો.
એકી થાપે ઊંધા પડ્યા હોય તો.
ભૂપતજી વાપરો, આપણે ઘણું બોલવું નહીં, હાલત બારો હાખો.
હાલ જ ડોહાન જીધો કરી નાખું. હેલો, હાલ જ જીધો થાય ડોહો નહીં હમણાં
હા બરોબર છે, કેવું જ પડે કે ચલાજી. મારે વિચાર એવો જ છે, પણ આ ડોહો હવે આજની મજૂરી શેનો હાલે? આપણે આ ચા નહીં પાતો એ મજૂરી શું હાલે?
તો આપણે બાપુજીની વાત કરશે.
હા
તો શું વાત કરવી છે?
કશું નહીં, એ તો કીધું કાલથી હવે અમે નહીં આવવા, અમારે મજૂરી આજની હાલ દેજો.
હા બરાબર, મજૂરી તમે મમ્મી પાણી મમ્મી હે ને, એ બધી વાત જવા દો કે તમે ખાવાના ને પીવાના ને ચાના તમે ભૂસ્યા છો ઘેરથી? હે
અમે ચો ખાધું પણ.
તો પણ આવી રીતના તો તમારી કંધન વ્યવહાર આવતું હતું. હે
અરે કાકા તમે ચા ના પાવો તો પણ એ પાડોશી ચા પાવી એ તો પીવા દ્યો.
વાત ગમે તે હોય પણ મારા ક્ષેત્રમાં આવવું હોય ને તો એ બધું નહીં ચાલે. સુખી વાત છે. હા
હા તે કાલથી નહીં આવે, તમે તાર અમાર મજૂરી આજની હાલ દ્યો અમને. હેડો.
અને પાણી નથી આલું, પાણી નથી પીવા દેવું તમને.
ઓ કાકા આવું તો ના હોય હાવ.
આવું નહીં. અને જો વધારે પૈસા મારે તો ખાવાય નહીં જવા દઉં તમને. હા મફત આવો છો
તે ખાવા તો અમે ચો જ્યાં છે અમે, અને અમારે કાલથી આપવું નહીં. તમે મજૂરી હાલ દો અમને આજની. હેડો.
મજૂરી એમ?
ઓ અઢીસો રૂપિયા હાલ દો અમને.
હવે હેડ હેડ સોને મનો બે તારા પાડ્યા છે ને વળી કે મજૂરી રૂપિયો નથી આલો.
અરે કાકા બે ચાર અરે બાપુજી આ
એ ગમે તે હોય એક રૂપિયો મજૂરી નહીં મળે. હા કીધું તો મને. શું કર્યું તમે?
અરે કાકા આખો દાડો મજૂરી કરી દે છે, એક રૂપિયો કોઈ મફત કોમ નહીં થતું.
અલ્યા બે તારા વાઢા છે, આમાં શું છે તમારે?
પણ ચારા તમે ગણો કે.
ઓ ભૂમતા કાકા, શું છે શું છે?
આ જોજો.
કેમ કાગળનો વાઘ બન્યા છો? શું છે બધું?
એ બાપુજી ખરેખર તમે આ હોય ને એ મજૂરી મેલ્યા છે ને, ખરેખર આખા દાડાના આમ લોહી પી ગયા છે, કચ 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 આમ.
કા બસ બસ હવે એ મારો નથી તને વાત કરી છે તે.
ઓ ભૂમતા કાકા, હોભળો મારી વાત.
હે
ચમ તમે આ અત્યાચાર આટલો બધો કરો છો મજૂર હંગાઈ?
શું કર્યું પણ મેં શું કર્યું?
હા, હવે હોભળો મારી વાત કે મજૂર આવે ને તો એ ચાય પીવે અને પાણી પીવે ને ઘડીક વિહોમો ખાય.
પણ
ઈનામો જીવ છે, ઈ માણસ છે.
જીવ હોય ને તો મજૂરી ના આવે, શું લેવા આવે?
હા,
ત્યારે પડ્યો ને ખાતું ચાલ.
તેમાં આ ગામનું કોઈ આવતું નહીં. હે, તમારા ખેતરમાં ખરેખર કોઈ કૂતરું નતું આવતું.
બાપુજી હવારે
હા
મજૂરીની તો વાત છોડી મેલો, આ તો હું બહારથી મજૂરી લાવ્યો છું.
હવારાનું પાણી નહીં પાયું અમને, હવારાનું પાણી નહીં પાયું.
હા,
અમે ઉતવાણમાં ભીખમાં ભીખમાં બોર ઉપર થઈ થઈને પીતા આયા છે.
ઓ તારી હે
અલ્યા ભૂમતા કાકા, આટલા હોભળો મારી વાત, આટલા જેમ નિર્દય બન્યા છો તમે?
નિર્દયની વાત નથી મફુજી, આપણે રૂપિયા આલે છે રૂપિયા, એટલે તમારે છે ને હાથ ના રહેવાનું જોખી વાત છે.
હા, એવું લસ્યાલેલું છે ચોય ચોય ઇતિહાસમાં લખેલું છે કે મજૂરિયાને હાથને તો રાખવાનો?
એ તો નવાઈ જ નથી તાની.
હે ફૂમતા કાકા, ખરેખર હવે તમારી તમાકુ છે ને પકવાડી નાખવી છે.
આજુ
કોઈ મજૂરિયા ના બાજુ ને હું.
કશો વાંધો નહીં, ભરાઈ ગયા.
બાપુજી, પેલા આ બાજુના ખેતરવાળા નહીં ભાઈ, ઈ ચા લાયા હતા તે એને કીધું પાછું કે હેડો એ ડોહો તો ચા નહીં પાવે, હું પાવું.
હા ઓય ઓય, હા એ તો મેં સમાચાર હોભળ્યા, એને મને ફોન કર્યો ને.
તે હાથમાંથી પવાલી હજુ અમે મોઢે મોઢી નથી અને છુટ્ટી નાખી દીધી. બોલો
અરે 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 ફૂમતા કાકા, મજૂરોની તમે વાતડી આડા પડશો તો તમારે જીવડા પડશે.
નવાઈ જ નથી મફુજી, પેલા કોમ ને પછી ચા.
હા
હા
ચમ કોમ
ઓ કાકા, આ તમારી અહીંયા
અને તાની
ફૂમતા કાકા,
જોયું અમે, નકર મજૂરી જશે ને તો ટાઈમે નાસ્તો, ચા પાણી બધું ટાઈમે મળી રહેશે.
હોભળો મારી વાત, અત્યારે કોઈ મજૂરી કરવા નહીં માંગતું.
હવે હારું હારું મફુજી, એક કામ કરો, હું કાલે મારા એ હોટલ બનાવું અને તમે પેલા એક પીલો ભાગો ખાવા જતા પીલો ભાગો.
હા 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 હોભળો મારી વાત, તમારું ડાબડી જેવું મોઢું રહ્યું ને પેલું ચોક ગઈને હમું કરાવો. હોટલ તમે શું બનાવો? આખી જિંદગી હોટલ નહીં બનાવી.
હાલ આ પાણી લાયા હતા ને તો ઢોળી નાખ્યું.
મફુજી, તમને બીજે ચોય મળ્યું જ નહીં, વાયની જ મજૂર મેલ્યા તમે.
હા પણ મને ચો આવી ખબર હતી કે આ ડાબડી મોઢો આવા ખેલ કરશે ને આટલો બધો અત્યાચાર કરશે મજૂરો ઉપર.
અરે મારા ખેતરમાં આવીને કેટલું નાટક કર્યું. આ તો ફૂમતા કાકા, અમે તમારી ઇજ્જત કરીએ. ઓય
વાહ, ઇજ્જત તો આખું કામ કરે, તમે કેમ
બાપુજી,
શું તમારું ગમ ઇજ્જત કરે છે ફૂમતા કાકા?
ના કરો?
મારે
અને તાની નથી કરતું?
અરે કોઈ ગધાડે.
મારી વાત સાંભળો, અમે આયા ને બોર ઉપર પહેલા હવારે આયા ને અમે, તે ઈથી જ મને વેમ પડી હતી, એ પૂડા હરખા કરતા હતા ને તે ઈથી જ હેડતા અમને બે બે પૂડા પકડાયા કે આ પૂડા કે લઈ રહ્યો આટલા સુધી.
હા ઓ ઓય
એક મિનિટ, એટલેથી મજૂરી ચાલુ થઈ ગઈ તમારી હવે.
હા
હવે વાપરો મફુજી કે અરે ઓમ તો સીધા નહીં થાય, બરોબર? હવે વાયન સીધા કરવા માટે એક રસ્તો છે.
ઓમ હા હા એ તો મને બધી આઈડિયા આવડે છે. નહીં કહેતા કે જી જીધી ઓગળી ના નીકળે તો ડબલું ફોડી નાખું, પણ આ ડબલું ફોડી નાખું, પણ જી ગાડ્યા વગર ના રહું.
વાહ, મોય ખા ખાલી વાત તમે શું લ્યો,
હા હા,
હા અરે ઓટોમેટિક ભરાઈ જાય.
ખાલી વાત શું લ્યો જગા?
શું ખાલી ખાલી તો આ તમારું જીવન ના આખું તમારું મગજ છે.
બાપુજી મારી વાત સાંભળો, અમારે સાજુ નહીં બગાડવું, મજૂરી કરવી ને તમે તારા અમને આજની મજૂરી હલાવી દો ને.
અરે મજૂરી આલશે ને અહીંયા દસ વર્ષની સજા કરાવું છો. દસ વર્ષની કે મજૂરો ઉપર એને અત્યાચાર કર્યો છે, પાણી નહીં પીવા દીધું. આ તો ફૂમતા કાકા હબળો મારી વાત કે આવો તાપ પડતો હોય ને મોણા મજૂરી કરતો હોય ને તો મોણા મરી જાય તો એનો જવાબ કોણ આલે?
તમે હા તમે ખાલી બે જણા સહયોગ કરો ને મજૂર માધનમાં કેસ ઠોકી દે.
હા હા હીરું જ કરવું છે. આ લીજો મજૂરી. કેટલી થાય છે મજૂરી?
અઢીસો રૂપિયા.
લાવો પાંચસો રૂપિયા.
હાલો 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 મજૂરી હાલો મફુજી.
હા પણ આલે તમને છોડવાના નહીં.
ના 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 મફુજી, ના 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 મફુજી, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ,
હવે હું મજૂર મહાજનમાં જાઉં છું. ના ના કેસ કરી દઉં અને દસ વર્ષની સજા કરાવરાવું તમને.
ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, ભાઈ ના ના લો ભાઈ, આ તમારી બેન મજૂરી ભાઈ, લો
એ માફી માજે ના ચાલે તમારે.
આ તે શું નવાઈ કરો છો?
લો.
આલો પૈસાથી.
ના ના, હા ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ચોથી અચાનક બુદ્ધિ આવી ગઈ તરત જેલના હરૈયા ભાળે ને.
ના ના સાચી વાત છે ભાઈ, ભૂલ મારી છે. બાપડાને પાણી નથી પાયું હવારાનું, ચાય નથી પાયું, નાસ્તો નથી આલ્યો, વાત સાચી છે.
હા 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 જેલ જેલ ભાળે ના બત્રી બોલ બોલવા માંડ્યા છો પોપટ જેવા. હે ફૂમતા કાકા અભળો મારી વાત, મજૂર મહાજન એટલે જમ તેમ નહીં, એના નિયમો કડક છે.
ના ના, એને હું નાસ્તો કરાવું, ચાય પાઉં. હવે
આ માણસો ઘેર બેહી રહીને મજૂરી તમારે ભરવી પડશે.
ના ના સાચી વાત, સાચી વાત.
હવે મફુજી વાપરો મારી વાત કે વાયન નિયમો નહીં શીખવાડવા, કેસ કરી દો તમે તાર.
હા એ તો નહીં છોડવાના નિયમ.
અને વાપરો મફુજી, આવરે કોઈ પણ હોય ને મજૂર ઉપર અત્યાચાર કરતો હોય ને એટલે કેસ જ કરી દેવાનો સીધો.
ના ના ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા એક નિયમ છે, કે કદાચ મજૂર મજૂરી ના કરતો હોય તમે કહી શકો છો,
હા,
ના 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 ના
એ મહેનત ના કરતો હોય તો કહી શકો છો.
અરે અરે મફુજી આર્યા કામ કરે ને વાયન જેટલું કામ કોઈ ના કરે.
પણ આ મજૂરોને હું લઈ દઉં છું, મને ખબર છે, મારે હુની મજૂરી કરે છે ને.
ભાઈ તાર કેસ કરજો.
ના ના ભાઈ,
અરે
લ્યો હેડો.
ના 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 ના
બાપુજી, અમે ગમે એ મજૂરી છે તો ઘર ઘર ધણી તાકતોય નહીં, બોલો.
ભાઈ,
અરે કોઈ નહીં તાકતું, પણ આજે હવે આ જીવનમાં કોઈ દાડો તાકીદ કહેજો. હવે હરે ભેળા લ્યો હેડો ઉપડો.
ભાઈ ના ના, પણ મારી વાત
ના ના, બીજાને શીખ મળે.
એ
હેડો
ભૂલ થઈ ગઈ,
બાપુજી,
હેડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
ના હા
જવા દો ને હવે, જવા દો ને. અમે આ આ જે ત્રાસ હાલે છે ને એ કુદરતે બતાવી દીધું. આ કામ
એ તો આ નહીં દેખાતો, આ ઘૂઘરા નહીં દેખાતા, આવી રીતના ઘૂઘરા જ નીકળે.
ગઈ,
આ મજૂરીની તમે વાતડી બાળો ને એટલે આવું જ થાય.
આ ઘઉં તમારા છે ને, આ ઘઉં તમારા છે ને, ઘવામાં કોઈ ભલે વાર નહીં.
ભૂલ થઈ ગઈ ભાઈ. હવે હવે
હવે ઉતવાળી માફી માંગો બે જણાની.
ભૂલ થઈ ગઈ ભાઈ. તમારું નામ શું છે?
વાઘુજી.
હા વાઘુજી, ભૂલ થઈ ગઈ. તમારું નામ શું છે?
જલાજી.
તલાજી, ભૂલ થઈ ગઈ ભાઈ. હવે વળી નારી ભૂલ નહીં થાય ભાઈ.
વાળે નારી ભૂલ નહીં એમ કહો કે હું આજે મારો કૂતરા સ્વભાવ છે ને જીવનમાં કોઈ દાડો નહીં રાખું અને કોઈ મજૂરિયાને હેરાન નહીં કરું એમ કહો.
હમ.
મારો કૂતરા જેવો સ્વભાવ છે ને, એ સ્વભાવ હું કોઈ મજૂર આગળ કાઢ્યો નહીં કદીએ.
નહીં કાઢો નહીં જો તાણી વાતની તમારા ખમાન મજા.
હા.
લે હડો વાઘુજી.
હા, મારું પોંથો પાટણ. હા.